મિત્રો, હેપી ન્યૂ યર. અત્યારે હાલ અમારા બાળકો સાથે અમે સરસ મજાની વલસાડની બટાટા ભાજીનો સરસ મજાનો એક વિડીયો બનાવ્યો છે. એ વિડીયો અમારો આખો તમે જોજો. તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. કોમેન્ટમાં કંઈ લખવું હોય તો પણ અમારી ચેનલ માટે તમે લખજો, અવશ્ય લખજો. બાળકો, બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. Happy new year. તો તમે જોઈ શકો છો, મારી શાળાના બાળકો આવી ગયા છે. આજે નવા વર્ષ નિમિત્તે આજે નવા વર્ષ નિમિત્તે અમારા સ્ટાફ મિત્રો સાથે મળીને અમે કંઈક નવું કરવાનું વિચાર્યું. બાળકોની સાથે મળીને આજે અમે વલસાડની, વલસાડ જિલ્લો જે બટાટા ભાજી ખૂબ જ ફેમસ છે, તે બટાટા ભાજી અમે બાળકોની સાથે મળીને આજે બનાવવા માટે જઈ રહ્યા છીએ. બાળકો પાસે પણ અમે થોડો સામાન મંગાવ્યો છે, થોડો સામાન અમે લાવ્યા છીએ. એમ અમે આજે સામૂહિક રીતે બધું બનાવીને સામૂહિક રીતે ઉજાણી કરીશું. અમારા બે ખાસ મિત્રો પણ આવી ગયા છે. થોડીક જ વારમાં અમે અમારો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. સૌ પહેલાં તમને કાચો માલ, કાચો માલ તો ના કહેવાય, આ પાઉં, સરસ મજાના ફ્રેશ પાઉં શાળાની અંદર ભાઈ આપીને ગયા. આ બાળકો દ્વારા ઢગલા બંધ મીઠો લીમડો લાવવામાં આવ્યો, કોથમીર. આ બાળકોના બાળકોએ ઘેરથી એક બટાટું, બે બટાટા, ત્રણ બટાટા એમ બાળક બાળકો બટાટા અને ટામેટા લઈને આવ્યા છીએ. અમારા સ્ટાફ મિત્રો દ્વારા અમે આ બહારથી બટાટા ફ્લિપકાર્ટની એપ્લિકેશન ઉપરથી મંગાયા. ફ્લિપકાર્ટની એપ્લિકેશન ઉપરથી આ બધી જ વસ્તુ અમે મંગાવી છે. તમે જોઈ શકો છો, આ બધી જ વસ્તુનો ઉપયોગ કરીને આ આ સાધનની અંદર અમે બટાટા ભાજી બનાવવા માટે જઈ રહ્યા છીએ. તો અમે જે પ્રમાણે લેખન, ગણન, વાંચનની ટીમ અમે છ ટીમ પાડેલી છે અને રોજ એ ટીમ અમારું લેખન, ગણન, વાંચનનું કામ શાળા સમય પહેલાં આવીને કરતી હોય છે. આજે એ જ અમારી ટીમ આજે આ બટાટા ભાજી અમે જેમ કહીશું તે પ્રમાણે અમારી શાળાના બાળકો ટીમ પ્રમાણે કામની વહેંચી વહેંચણી કરીને સરસ મજાની બટાટા ભાજી બનાવશે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમારી બટાટા ભાજી બન્યા પછી કેવી લાગે છે તે અમને ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. હેપી ન્યુ યર બંને સાહેબોને. તમે જોઈ શકો છો કે અમારી શાળાના બાળકો સરસ મજાથી બટાટા સારી રીતે, ખૂબ સારી રીતે ધોઈ રહ્યા છે. અમારી શાળામાં અત્યારે હાલ આ દિવાલનું કામ ચાલી રહ્યું છે, તેથી શાળામાં આ પણ બીજો પણ સામાન પડેલો છે. પણ બાળકો ખૂબ જ સારી રીતે, અમારી સંજના પણ ખૂબ સારી રીતે કામ કરી રહી છે. તમે જોઈ શકો છો કે બાળકોએ અહીંયા બટાટાનું કામ શરૂ કરી દીધું છે.
ભાઈ, આ અમારી બીજી ટીમ, તમે જોઈ શકો છો કે સરસ મજાના લાલ લાલ ટામેટા ને સમારશે અને પછી તો અમે બટાટા ભાજી ખાઈશું. ભાઈ, આ બટાટા ભાજીની અંદર તો મેઇન આઈટમ તો મીઠો લીમડો હોય છે. તમે જોઈ શકો છો કે બાળકોના ઘરનો પોતાનો સરસ મજાનો મીઠો મીઠો લીમડો બાળકો જાતે અલગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાનું અમારું આયોજન. અને આ લસણ તો તમે જુઓ, સરસ મજાનું બાળકો એક ટીમ લસણ છોલી રહી છે. ભાઈ, મને સૌથી ભારે કામ તો આ જ લાગે છે, લસણ છોલવાનું મારા માટે બહુ અઘરું કામ છે. તમે જોઈ શકો છો અમારી બીજી ટીમ, દુનિયાની ગમે તે આઈટમ બનાવો પણ એ આઈટમમાં જો તમે આ લીલી લીલી વસ્તુ ના નાખો તો મજા આવે ખરી? મિત્રો, કોમેન્ટમાં જણાવજો આ કઈ વસ્તુ છે. તમે જોઈ શકો છો કે મિત્રો, અમે શરૂઆત કરી દીધી છે. હવે આ પાણી આ બટાટા બાફવા માટે મૂકવામાં આવશે, લેવામાં આવશે. ચલો સાહિલભાઈ, પાણી અંદર ખાલી કરો. સરસ મજાનું અમે આજે કશું જ જાતે કરવાના નથી, બધું જ બાળકો, અમારા બાળકો ટીમ પ્રમાણે આજે બટાટા બાફવાનું કામ કરશે. તમે જોઈ શકો છો મિત્રો, બસ હવે આ ધીમે રહીને ધીમે રહીને તમારે જ કરવાનું. બાળકો પાસે અમે ગેસ સળગાવવાનું રિસ્ક લેતા નથી, એટલે અમારા મેડમ, શાળાના મેડમ જાતે જ ગેસ સળગાવ્યો છે અને આ બટાટા હવે ઉપર ચડાવી દીધા છે. હવે બટાટા બફાય ત્યાં સુધી અમે અન્ય કામગીરી પૂર્ણ કરીશું અને ત્યારબાદ અમે બટાટા ભાજી બનાવવાનું સરસ મજાનું આયોજન કરીશું. તો મિત્રો, વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. અહીંયા તો ટામેટા સમારવાની પ્રક્રિયા ખૂબ જોરશોરથી ચાલી રહી છે. મને તો ટામેટા જોઈને જ પાણી આવી ગયું છે. મિત્રો, તમે પણ પાણી લાવી દેજો અને અમારી બટાટા ભાજી ખાવા માટે આવજો, અવશ્ય આવજો. અમે બાળકોને યુટ્યુબમાં વિડીયો પણ અત્યારે હાલ ઘડિયા ગાન પણ કરાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે બાળકો સંગીત સાથે ઘડિયા જ્ઞાન પણ કરે છે. ચટણી મરચાં કહેવાય, આના વગર વલસાડની બટાટા ભાજી ખાવી એ સહેજ પણ મજા ના આવે. તો આ મરચાંનો જ ઉપયોગ કરજો. તમારા પ્રમાણે, જે પ્રમાણે તમારે તીખું જોઈતું હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો કે પટણી મરચાંને આપણે ક્રશણની અંદર, આને આપણે પેસ્ટ નથી બનાવવાની, નાના નાના ટુકડા કરવાના છે, તો એની અંદર મરચાંનો ટેસ્ટ આવી શકે. બાળકોની તાકાત જ નથી, દબાવી જ નથી શકતા બાળકો, એટલે મારે જ દબાવવું પડશે થોડીક જ વારમાં. બાળકોને પહેલાં તો આવડ્યું નહીં, પરંતુ શીખવાડ્યા બાદ તરત આવડી ગયું. તો સરસ મજાની બાળકોએ પેસ્ટ, પેસ્ટો ના કહેવાય પણ ઝીણા ઝીણા ટુકડા આ પ્રકારના મરચાના કરવાના છે મિત્રો. પટની મરચાના આ પ્રમાણેના ટુકડા હોવા જોઈએ. મરચાની વરાળ નીકળી રહી છે. અમારા મધ્યાહન ભોજનના સંગઠક અમારા ખૂબ જ સારા એવા મિત્ર આવી ગયા છે. બટાટા બફાયા છે કે નથી બફાયા આપણે ચેક કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો કે બટાટા એકદમ બફાઈ જવા જોઈએ. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના બટાટા તો અમારા બફાઈ ગયા છે. હવે આ ઠંડા પાણીની અંદર અમે આ બટાટા લઈશું અને આને છોલીશું. તમે જોઈ શકો છો કે અમારા સરસ મજાના બાળકો સરસ મજાના બટાટા છોલી રહ્યા છે. ખૂબ જ શાંતિથી મજા લઈ લે. બાળકો, મજા આવે છે કે સજા જેવું લાગે છે? પાક્કું મજા આવે છે? પણ આ બનાવ્યા પછી તમને ખાવા ના મળે તો મજા આવે કે સજા આવે? સજા જેવું લાગે? ઓકે, ખાવા મળશે, ટેન્શન ના લેતા. બટાટા પણ ખૂબ જ સારી રીતે તમે જોઈ શકો છો ક્રશ થવાનું ચાલુ થઈ ગયું છે. બટાટા છોલાવાનું પણ કામ ચાલુ જ છે. અમારે છોકરાઓ જેટલું કામ કરે છે ને એટલું જ છોકરીઓ પણ કામ કરે છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની છોકરીઓ અમારી અહીંયા કામ કરી રહી છે. સરસ રીતે કામ પૂર્ણ કરશે બટાટા છોલવાનું. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે પ્રેક્ટિસ પેપર એનએમએમએસની એક્ઝામ અમારા બાળકો આપવા માટે જ જવાના છે. ફક્ત બે જ દિવસ બાકી છે, તો અમે આ બાળકોને બહુ ડિસ્ટર્બ કર્યા નથી અને સાથે સાથે એ પોતાનું પ્રશ્નપત્ર આન્સર આપીને જવાબ શોધીને સોલ્વ કરી રહ્યા છે. તેથી ખ્યાલ આવે કે પરીક્ષામાં કયા પ્રકારની કયા પ્રકારનું પેપર પૂછાશે. અને અહીંયા તમે લાગશે કે જોડે બેસાડ્યા છે, પણ આ બાળકો એવા છે કે એકબીજાનામાંથી કોપી કરે તેવા નથી. એટલા સારા વિદ્યાર્થીઓ અમારા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અમારી શાળાના બાળકો હવે છેલ્લે બધી સામગ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે મેઇન કામ બનાવવાનું છે. તો વઘાર માટે અમે બધા છ સાત આઠવાળા શિક્ષક મિત્રો અને બાળકો સાથે મળીને એક સાથે વઘાર કરીશું. આપણે તેલ
પાણી.
અડાડ દો, અડાડ દો, અડાડ દો. તેલ સરસ મજાનું જોઈ શકો છો કે અમે તેલ અહીંયા ખાલી કર્યું છે. સૌથી પહેલાં આની અંદર તેલ નાખવાનું હોય છે. હું ઘરેથી થોડુંક સિંગ તેલ લાવ્યો છું, તો સિંગ તેલની બોટલ બી ખાલી કરો મેડમ. હા, સિંગ તેલ નાખી દો. હા, સિંગ તેલ તમે જોઈ શકો છો કે સિંગ તેલ પણ આપણે ખાલી કરીએ છીએ. હવે થોડીક જ વાર પછી આપણે એની અંદર મરચાંની પેસ્ટ અને સાથે સાથે આપણે લસણ લાયા છીએ, લસણની પેસ્ટ, પેસ્ટ નહીં પણ કકરું કરેલું લસણ અને મરચું નાખીશું, બળી ના જાય એ રીતે. દુનિયામાં સૌથી ખરાબ વસ્તુ હોય તો માખી, મક્ખી. તો અમે માખો અમારા વસ્તુ ઉપર ના પડે તેટલા માટે દરેક વસ્તુને સરસ રીતે ઢાંકીને સ્વચ્છતાથી બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે જોઈ શકો છો કે અમારા મધ્યાહન ભોજનવાળા મિત્ર અમારા સરસ મજાનું કરચી લઈને આવી ગયા છે. સરસ મજાની મરચાં અને લસણનું ક્રશ કરેલું ક્રશર અમે આની અંદર નાખીએ છીએ. નાખી દો બધું બેટા. સરસ મજાનું બધી પેસ્ટ અમે નાખી દીધી. નાખી દો.
હવે અમારા આઠમાવાળા બાળકો અમારા સુરેશ સર સાથે આને મિક્સ કરશે. સરસ મજાનું તમે જોઈ લો મિક્સર તૈયાર થઈ રહ્યું છે. પાણી આવવા લાગ્યું મને તો. હવે આ વસ્તુની મેઇન ચીજ જે આમાં ટેસ્ટ લાવે છે, તો આ ટેસ્ટ મીઠા લીમડાથી જ આવે છે. તમે જોઈ શકો છો કે મીઠો લીમડો વધારે દેખાય છે, પણ જ્યારે બટાટા ભાજી દેખાશે તો મીઠો લીમડો દેખાશે પણ નહીં. તો મીઠા લીમડાનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સારો આવે છે, તેથી મીઠો લીમડો નાખવો અવશ્ય જરૂરી છે આ બટાટા ભાજીમાં, વલસાડની પ્રખ્યાત બટાટા ભાજી. લીલો લીલો કલર મસ્ત આવી ગયો છે અને સુરેશ સર અહીંયા કોમેડી ઉપર કોમેડી કરતા જાય છે, તમે જોઈ શકો છો.
એમના મોઢામાં પાણી આવી ગયું.
સુરેશ સરને તો પાણી આવ્યું જ છે, પણ નામ એ બીજાનું લે છે. બનાવતા બનાવતા મોઢામાં સુરેશ સરને પાણી આવ્યું છે. હળદર નાખી દીધી છે. સરસ મજાનો યલોઈશ કલર આવી ગયો છે. હવે મેડમ બાળકો સાથે મળીને ટામેટા ટામેટા પણ નાખવા ખૂબ જરૂરી છે. ટામેટા હવે નાખવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો સરસ મજાના ટામેટા. અમારી આ છોકરીઓ જુઓ તમે, અમારા છોકરાઓ કેવું સરસ મજાનું કરે છે. છોકરીઓ બી અમારું સરસ કામ કરે છે, પણ આજે છોકરાઓનો વારો છે. અમારી શાળામાં અમે જેન્ડર બાયસ રાખતા નથી. પહેલાં છોકરાઓ થોડું ઓછું કામ કરતા હતા, પછી ધીરે ધીરે છોકરાઓને કામ કરવાની ટેવ પાડી છે અને આ લોકો એમને જોવે છે, જોઈ રહ્યા છે બધા. જેન્ડર બાયસ આપણે રાખવું જોઈએ નહીં, બાળકોને દરેક કામ કરતા આવડવું જ જોઈએ. તમે જોઈ શકો છો કે બેગલેસ ડે આપણે જે ઉજવવાના છે તે અંતર્ગત જ અમે આ રસોઈનો કાર્યક્રમ બાળકોના સાથે મળીને ધોરણ છ થી આઠના બાળકોને સાથે મળીને કરેલો છે. બાળકો ખૂબ આનંદ રહી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને બટાટા ભાજી પણ તૈયાર થઈ રહી છે. જો કે અમારા ટામેટા મસ્ત રીતે પાકી ગયા છે. હવે એની અંદર જાય છે બટાટા, બાફેલા બટાટા. થોડીક જ ક્ષણોમાં પંદરથી વીસ મિનિટની અંદર અમારી આ બટાટા ભાજી એકદમ તૈયાર હશે. એક રસ અને ખૂબ જ ટેસ્ટી બટાટા ભાજી અમારી થોડીક જ ક્ષણોમાં રેડી થઈ જશે. અમારી બટાટા ભાજીએ તમે જોઈ શકો છો સ્વરૂપ લઈ લીધું છે. એકદમ સુંદર મજાનું સ્વરૂપ તમે જોઈ શકો છો. વલસાડની ફેમસ બટાટા ભાજીનું સુંદર સ્વરૂપ હવે તમે જોઈ શકો છો અમારા ગાંધીનગરમાં. કોથમીર તો કોઈ પણ વસ્તુમાં આપણે નાખવી જ પડે, તો સરસ મજાની કોથમીર હવે આ બટાટા ભાજીના શણગાર માટે નાખીએ છીએ. ટેસ્ટ પણ આની અંદર ખૂબ સરસ લાવી દેશે અને બટાટા ભાજી પણ ખૂબ સુંદર મજાની બની અને બાળકોને હવે થોડીક જ વારમાં પીરસવામાં આવશે. તો તમે જોઈ શકો છો કે વલસાડની પ્રખ્યાત ભાજી હવે ગાંધીનગરમાં પણ જોવા મળશે અને અમારી આ ભાજી એકદમ રેડી છે. બાળકો પણ ખૂબ જ આતુરતાથી ખાવા માટે રેડી છે, પણ આ બાળકોને અમે બટાટા ભાજી આપવાના નથી. ખાવાની છે?
નહીં આપે તો પાણી આવી ગયું છે? એકદમ કમ્પ્લીટ પાણી આવી ગયું છે? ઓકે, તો સરસ મજાની બટાટા ભાજીનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની બટાટા ભાજી હવે બાળકો ખાશે અને આનંદ લેશે. સરસ મજાની ભાજી બાળકોને વિતરણ થઈ રહી છે. ભૂખ એટલી બધી લાગી ગઈ છે કે ખૂબ જ ઝડપી બટાટા ભાજીનું ખૂબ જ ઝડપી શિક્ષક મિત્રો અને બાળકોએ લઈ લીધું છે. થોડીક જ વારમાં પ્રાર્થના કરીને આ બાળકો બટાટા ભાજી ખાશે અને બટાટા ભાજી ભાજી ખાવાનો આનંદ માણશે. કેવી લાગી? મસ્તન લાગી? ભાઈ ભાઈ કે ના ભાઈ? ભાઈ કોના ભાઈ? ભાઈ હાથ ઊંચો કરજો બધા, બધાને ભાઈ. સરસ સરસ, મજા આવી? ટેસ્ટ અચ્છા હે? એકદમ અચ્છા હે? મિત્રો, વલસાડની બટાટા ભાજી તમને ભાવી કે ના ભાવી? ફરીથી બનાવીએ તો ખાશો કે હવે નથી ખાવી? ફરીથી બનાવીએ તો કેટલા લોકો ખાશે? ફરીથી આ બટાટા ભાજી બનાવીએ તો કેટલા લોકો ખાશે? તમને ના ભાઈ, આઠમા વાળાને ભાઈ નથી ભાઈ, પાછળ છોકરીઓને ભાઈ. ફરીથી ફરીથી બનાવીએ તો કેટલા લોકોને ભાવશે? હાથ ઊંચો કરો બધા એટલે ખબર પડે. ચલો ભાઈ, અમારા આ ચાર પાંચ છોકરાઓ સિવાય લગભગ આખી શાળા એટલે પંચાણું ટકા શાળાને આ બટાટા ભાજી ખૂબ જ ભાવી છે. તમે નેક્સ્ટ ટાઈમ પણ આવો કોઈ પ્રોગ્રામ રાખીશું તો આ રીતે બટાટા ભાજી બનાવીશું.